કડી તાલુકાના કાસવા ગામે શક્તિ માતાજીનો 950મો પ્રાગટ્ય દિવસ ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો. આજરોજ 2 નવેમ્બરને રવિવારના રોજ કારતક સુદ અગિયારસના રોજ સમસ્ત ઝાલા મકવાણાના કુળદેવી શક્તિ માતાજીનો 950મો પ્રાગટ્ય દિવસ હોય અલગ અલગ શક્તિ માતાજીના મંદિરોમાં પ્રાગટ્ય દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે કડી તાલુકાના કાસવા ગામે સમસ્ત ઠાકોર ઝાલા મકવાણા પરિવાર દ્વારા શક્તિ માતાજીના 950મા પ્રાગટ્ય દિવસ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મંદિરને રંગબેરંગી ફુગ્ગાઓથી અને ફૂલહારથી સુશોભિત કરવામાં આવ્યા હતા, તેમજ 8 કિલો કેક લગાવવામાં આવી હતી. સાંજે શ્રી શક્તિ માતાજીના મંદિરે મહાઆરતી કરવામાં આવી હતી અને ત્યારબાદ કેક કાપવામાં આવી હતી, તેમજ ભવ્ય આતિશબાજી કરી પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તો શક્તિ માતાજીના મંદિરે માતાજીના દર્શન માટે આવી પહોંચ્યા હતા, તેમજ આ ભવ્ય ઉજવણીમાં ભક્તિના રંગે રંગાયા હતા. સાંજે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. રાજુ ઠાકોર, કડી.